કારુબા વિસ્તારમાં રોપ જમાવનાર કિસમને ઝડપી નિલમબાગમાવીને બેસી જતા હોય અને ત્યાંથી પસાર થતી મહિલાઓ સામે અભદ્ર ઇશારા કરી ગીરવર્તન કરતા હોય ત્યારે બંને તેમના ઘર પાસે બેસવાની ના પાડતા ગઈકાલે ના દવા લેવા ગયા હતા ત્યારે બંને શખ્સો એ તેમને ઉભા રાખી બેસવાની કેમ ના પાડો છો તેમ કહ્યું શાંતિ મારી રાખવાની ધમકી આપતા કાનાડાના વિસ્તારના ત્રાસી ગયેલા રહીશો એકઠા થઈને બંને શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને મામલો ગરમાયો હતો નીલમબાગ પોલીસે જાવેદભાઈ સૈયદ અને નૈમ વિરુદ્ધ ફરિયાદ નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા